મીઠલી, શું કરસ?
સા બનાવું છું જો, પીવીશ?
મારા હારું
હા, તઈ બધું તાર હારું જ કરતી હોય ને.
તે બેનપણી છે તે સા નો પીવડાવતા ઘરે આવી છું તો
તઈ તું કેદી આવી સા પીવા આવી કઈ કામ હશે એટલે આ ધીમોય નથી થાતો.
તારા જેવો બગડી ગયો છે. એ આમ બંધ કરને, નો થાતો હોય ધીમો તો.
કરી દીધો હો.
આમ આવી હોય તો સા પીવડાવવાના બદલે સીધી બસ કામ હશે તો જ આવતી શું ને.
હા, તે તું કામ વગર કેદી આવી છો? અને સા તો તે મારા ઘર કોઈ દી પીધો જ નથી, એટલે બોલતી તો તું કાંઈ નહીં.
હા તે તું આવસ વળી, તું આવીને તૂટી પડસ. હું મારા બારે કજિયો કરીને તારી પાસે આવશું, પણ તું કોઈ દી આવી
આવું છું, તું ઘરે ન હોય ને તઈ.
કા? તું મારી બેનપણી છો કે મારા બાની?
બેનપણી તો તારી શું, પણ તારી હારે માથાકૂટ કરવા હું નથી આવતી.
એટલે હું તને માથાકૂટ કરું એવી લાગુ છું? તું શાંતિ રાખજો ને, મારે તારી હારે અત્યારે કજિયો થઈ જાહે.
બસ ઈ જ કરજે. તું કોની હારે કજિયા નથી કરતી મને કેમ, જેની હોય એની હારે નકરા ઝીકોટા જ લેતી હોય.
આ ઝીકોટા ન લેવી ને તો જો બધાયને એમ થાય કે આ બંગડીયું વાળી છે ને તો કંઈ નહીં કરી શકે, પણ એમને છે ને બતાવી દેવાનું કે અમે બંગડીયું પહેરી છે ને તો સડાવીને બે ઝીકતાય આવડે છે. આ તું તો હાવ આવી ને આવી ભાંભલીની રહી.
બસ તારા આ લખણના હિસાબે છે ને હું તારી ભેગી ક્યાંય નથી જાતી.
એટલે આને તું મારા ખોટા લખણ કહેશો?
ખોટા લખણ તો નથી કહેતી, પણ કારણ વગરની જીવતી જાગતી આફતને ભેગી લઈને હાલવા જેવું છે. કઈ વાવાઝોડું આવી જાય ને આપણે એમાં ઝપેટાઈ જાય કે ખબર ન પડે.
એ માર જેવી બેનપણી રાખ ને તો કોઈ તારું નામ લેતા પેલા હો દાણ વિચાર કરે, તને કહી દઉં.
એમ સારું, તે શું કરવા આવી હતી?
હા, એ હું તને એમ કહેવા આવી હતી કે હાલને આપણે જઈને કરિયાણું લઈ આવી, અમારા ઘરમાં કંઈ નથી.
ભાગો.
હે
તું જા, મારે ન થાવું, મારે સા અધૂરો છે.
એમ નહીં, એટલે આમ જોતો તું આમ મને ભાગવા બાગવાનું હી નહીં કહેશે? આમ જાણે તો કેમ આમ અજાણ્યું માણા તાર ઘરમાં ઘૂસી ગયું હોય એમ કહેશે ભાગો.
પણ તું મને અત્યારે ભેગી લેવા આવી છો, હું આવવાની જરાય નથી, બરાબર છે? તું જ્યાં હોય જેની હોય એની હારે એલી બાંધવાનું ચાલુ કરી દેશ, રસ્તા ઉપર તો રસ્તા ઉપર.
પણ એલી આપણને કોઈ કઈ કહે તો મારે કેવું નહીં, સુપસાપ પડ્યું રહેવું.
પણ જરીક મોઢું બંધ રાખે. તને તો કોઈ ખામે જોતું હોય ને તો તું ન્યાય બાંધવા. બાપા આંખું દીધી છે તો જોવે,
પણ હું લેવાને જોવે એની કોળા જેવી આંખું આમ નીસી નો રાખી શકે? આપણી આમ આમ ઘૂરી ઘૂરીને જોતા હોય. અને આપણા ગામના છોકરાઓ તો ખબર છે ને, આ માથે ન ઓઢ્યું હોય ને તો જોતા જોઈ આમ ઘૂરી ઘૂરીને જાણે કોઈ દી બાયું જોઈ જ ન હોય.
પણ તો આપણે જરીક આંખું નીચી કરીને હાલી ભાગ.
હું લેવાને હાલી આપણે આંખું નીસી કરીને? આપણી આંખું છે, આપણે જેમ હાલવું એમ હાલવી, અને એ એને જેમ હાલવું એમ હાલે, પણ આપણી સામું નહીં જોવાનું. મની પોહાતી વાત નથી.
તને ક્યાંય પોગાતુંય નથી. માર ન થાવું, તું જા.
હા તો હાલ, એટલે તું માર ભેગી નહીં આવી?
ન થાવું.
હા શું કા નહીં આવી?
ના ના કીધું ને તાર જાવું હોય જાય.
હજુ વિચારી લે. હારું તો હું તાર બેનપણી નહીં આવ.
બસ જયા હોય ને તે ધમકી દે. ખબર છે કે તારા સિવાય મારી બીજી કોઈ બેનપણી તો છે નહીં.
તો એકને તો હાંસે હરખી રીતે, એટલે જ તને કોઈ બતાવતું નથી. આમ ઘર ઘુખલી ઘરની બહાર નો નીકળે પાછી. હાલ ને તને માર જેવી બેનપણી મળે ક્યાંથી? મળીશું તો પછી સાની મુની હાલવા માંડ.
એક વાત કહું?
શું છે?
જે તાર બાપુજી ગુજરાન તઈ મને એમ થતું તું તારું ને તાર બાનું શું થાહે.
હા, જો તું અત્યારે છે ને મારા બાપુજીની મને યાદ ન કરાય, પછી મને છે ને મને મારા બાપુજીની યાદ આવી જાય ને તો હું પછી રોવા માંડીશ.
ના, પણ હું તને
જો
તું રો, તું ખુદ જીવતી જાગતી ભાયડા જેવી છો, તાર કોઈની જરૂર નથી.
તને લાગે મીઠડી, એ તો તાર બાપુ છે ને એટલે તને ન ખબર પડે. મારા બાપુ નથી ને તે મને પૂછ, બાપુ વિનાનું ઘર કેવું ખાલી લાગે.
હૈ સહી સાહેબ, હું માર તને છે ને રોવરાવી નથી.
પણ તું મારશે ને મને નહીં મારવાની, તને ખબર છે ને? પછી હું છોડીશ ને
એ બસ કર, હું કોઈ છોકરો નથી, તારી જ બેનપણી છું. મૈંદી મારી હારે બાંધવા.
તો પણ મને છે ને આમ ઝાપટ છોડી દીધી એમ કરીને લે વળી.
હાલ, જ્યાં હોય ત્યાં બાંધતી હોય, જ્યાં હોય ત્યાં.
આવો.
ગંગા ડોશી, કેટલા મહિના થયા?
ત્રણ.
તમારા હિસાબના ત્રણ મહિના થઈ ગયા અને મારા છોકરાને તમે ધક્કા ખવડાવો છો ને પૈસા દેતા નથી.
મને ખબર છે ત્રણ મહિના થઈ ગયા છે, પણ થોડાક પૈસા છે ને બાકી હતા, તો જો આજે સાંજે આવી જ જાય પૈસા. જેવા એ સિલાઈના પૈસા આવે ને એટલે આજે રાતે હું તમને મોકલાઈ.
બાપુ બસ, દર ખેરે જવો એ આવો જ જવાબ આપે.
પણ શું કરીએ, તમને ખબર છે ને કે અમે જો આ હંસો ચલાવીને અમે અમારું ગુજરાન કરીએ છીએ, પણ હવે તમારા પૈસા ભેગા થાય તો એ દઈ ને.
જો ગંગાબા, તમારી ઉંમર છે અને તમને ખબર ને, હું તો મર્યાદાનો પૂજારી છું. હું મર્યાદા છું કે કોઈ દી વાત ન કરું.
મને ખબર છે.
એટલે તમારે હારે હું સભ્યતાથી વાત કરું છું. સવાલ એક ટકનો છે, પણ એ ટકનો દાડો ન થાય એ ધ્યાન રાખજો. કેમ કે મેં છે ને આને કઈ તમને રોદા લેવાની જ મોટો કર્યો. ઉઘરાણી કરે અને પૈસા ન આપો એટલે દાનમાં પૈસા આપો છો?
દાનની વાત નથી ભાઈ, પણ મારે ઘરમાં પૈસા રાખીને કામ શું છે? પણ મારે ભેગા થાય તો અહીં આપું ને, જો થોડાક ઓછા આવે તોય પાછા તમે ખીજાવ કે આટલા જ કેમ દીધા. એટલે મેં કીધું આ ત્રણેય મહિનાના પૂરા થઈ જાય ને એટલે હું તમને મોકલી દઉં.
એટલે મને તો તમારી હારે મર્યાદામાં જ વાત કરવાનો ઈશારો હતો, પણ તમારી સોડી છે ને, એણે મારા મગજની સકડી ફેરવી નાખી.
કા મારી સોડીએ શું કર્યું?
મારા મગજની સકડીને ભમર ચક્કર ભમર ચક્કર ફેરવી દીધી.
હું કામ પણ હું કર્યું મારી દીકરીએ?
અરે કેટલી ઘમંડમાં વાત કરતી હતી. હે હે ટણી તો જાણે એવી કરે કે વીજળી ન હોય, ઝબક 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 એમ કરતી હતી અમારી સામે.
બહુ જ
એને કહી દેજો મર્યાદા મારે. મેં અટાણ સુધી તમારી મર્યાદા ખુદી તોડી છે?
નહીં,
એ કેમ તોડે મારી?
છોકરું છે, નાદાન છે, હું હવે એને સમજાવી દઈ. હવે તમારી સામે એવી રીતે નહીં બોલે, બસ.
ઠીક છે, હાંજનું પૈસાનું કે છે તારે પણ હું કવિ સાંભળ ને,
પાક્કું છે ને? હાલો બોલો.
આપણે ધક્કાધક્કી ખાવા કઈ નવરીના તો નથી. આ ખાટલો જો પીડ્યો, આ ઢાળીને હુઈ જા.
હા,
હાજે પૈસા આવે એટલે ઘરે બી આવજે. બહુ સીધી વાત છે ને.
પણ સાંભળો જ ખરા, તમારે કોઈએ ધક્કો ખાવાની કાંઈ જરૂર નથી. જેવા પૈસા આવે ને એવા હું તરત તમને મોકલી દઈ.
અરે માતાજી માતાજી, તમને કષ્ટ થોડું અપાય. તમે ઉંમરવાળા છો અને કામકાજવાળા છો. હા, નવરો છે અને લઠ્ઠા જેવો છે, એ ધક્કાય ખાય, ખાટલે હુવે અને આરામી કરે.
અરે પણ એને મારવાની છે, મને તમે મારવા મળ્યા.
એમાં તારું હિત હોય.
હા ભલે, હજી મારો તો.
હે, ઓલો ખાટલો છે ને લાલ પંગેત વાળો, એ ઢાળી અને હુઈ જા.
પણ સાંભળો,
હા, જે પૈસા લઈને ઘરે આવજે.
હા, નો આપે ત્યાં સુધી.
હા, એ રોકાવાનું.
પણ સાંભળો,
હા, જે મોડું થાય એમ હોય તો એની રસોઈ કરી નાખે.
પણ હું એમ કહું છું કે આને અહીંયા હુવડાવવાની કાંઈ જરૂર નથી. આ જેવું મારું આ પતે ને, જો આ સહેલું પોલકું છે, આ પતે ને એટલે એના પૈસા આવે એટલે હું રગલા ભેગા તમને પૈસા મોકલી જ દઉં છું. અને સાંભળો, તમે આને હુવડાવવાની વાત કરો છો ને, તમને તો ખબર છે ને કે ઘરમાં અમે બે બાયું છીએ અને પછી આ અહીંયા હુવે તો લોકો અમારી વાત ન કરે, સારું એ ન કહેવાય ને. તો હા, શું કહું છું?
હા, આ આબરૂ જાય, આ આબરૂ જાય એમ જ ને, એ નામ ખરાબ થાય એમ જ ને.
આબરૂ. હા
હા, લોકો ટીકા કરે એમ જ ને. ઠીક છે, એની આબરૂ જાય એટલી આપણી આબરૂ કહેવાય.
અરે પણ ઠીક છે, હું
પણ એ તું શાંતિ રાખ. તમે હાથ સુધી પૈસા પુગાડી દેજો, નહીતર મારો ભૂરિયો છે ને એ હવારમાં આવી ખાટલો નાખીને હુહે અને પૈસા નહીં આપો ને ત્યારે કે રસોઈ તમારે કરવાની થાય.
હા, પોગી જાય. હારું હારું હારું, હું જમાડે, પણ એવું થવા જ નહીં દઉં. આજે રાતે બસ જો આના પૈસા આવે જ છે, કહું છું, આ સહેલું પોલકું કરું છું, એ કરી દઉં ને એટલે પૈસા આવે ને રગલા ભેળા તમને મોકલી દઉં.
હા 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 હા, વાત થઈ ગઈ. હવે હવે હું કેવું તારે?
પોલકું કરે કે ખોલકું કરે, પૈસા જોહે.
હવે થોડુંક તો તમે માન રાખો.
હા, એ તો કીધું કીધું ને, કીધું એને કીધું.
કીધું ને મેં.
હા, અને હા હા, એક મિનિટ, એક મિનિટ.
હા, ત્રણ મહિના મેં સાંભળ્યું.
અને ઓલી તમારી સોડીને કહી દેજો મારી સામે ટણીથી વાત ન કરે, નકર આબરૂ ને ઇજ્જત ને બધું જે શું કે બદનામી એ બધાની તૈયારી રાખજો.
હારું હારું હારું, હું એને સમજાવી દઈ.
હા ને, આવજો, જય માતાજી.
જય માતાજી. અરમાં કેવી ઉઘરાણી કરીશ કડક, અને આ આની ઉપર તો હાથ પસાડી પસાડીને તોડી ન નાખે તો સારું. આજ તો છે મારી રોજી રોટી.
બાપુ, મારે તમને એક વાત કરવી છે.
કઈ વાત બોલ.
આ ગંગા ડોહી પૈસા આપે કે ન આપે, પણ આ એની છોકરી આજ તમને કઈ ગઈ એ મને બહુ મોટી વાત લાગે હો. કારણ કે આ ગામમાં કોઈ જણય તમને નથી બતાવતું અને આ છોકરી તમારી સામે બોલી જાય એટલે હે બહુ આ આપણા ગામની ગર્વની વાત કહેવાય.
એટલે તને એનું માન થાય છે, મારું અપમાન કરી જાય છે અને એના તું વખાણ કરીશો.
વખાણ જ થાય ને એના, તમારી સામે નકર કોઈની તાકાત છે બોલવાની? પણ એ કેટલું આમ બોલતી હતી.
એ બુદ્ધિ વગરની કહેવાય, એ કાલનું નથી વિચારતી હું થાય. એની ડોહીના છે ને, હે આ બધું સહન કરવું પડશે, એ એને ભાન નથી એટલે બોલે.
ના ના હો, તરત જવાબ દઈ દેવો હતો, પણ તમે તો એમણે સાંભળતા જ રહ્યા, સાંભળતા જ રહ્યા.
અલા ભાઈ, કૂતરું બટકું ભરી જાય તેને કે હામું બટકું ભરી લેવાય?
આપણે ભરી જવાય, કારણ કે આ તો આપણી પરંપરા છે બટકા ભરવા. એ
એટલે કૂતરાને બટકા ભરવાની પરંપરા છે.
બોલે ને એને હામું કહી દેવાય, બીજી વાર બોલવી ન જોઈએ. પણ એ જાતી જાતી કેવું બોલી ગઈ.
હા, તે બીજી વાર બોલે ને તે મને કહે છે. હા, અટાણે એક વખત મેં જવા દીધી કે એક ભૂલ તો દુશ્મનની માફ કરવી જોઈએ.
માફ કરવી જોઈએ એ વાત થાય છે બરોબર, પણ આ એક વાર બોલીશ એટલે તમે હું એમ સમજો છો કે બીજી વાર નહીં બોલે એમ?
તને હાળા આપણા ઘરનું કાંઈ અભિમાન છે કે નહીં? તને કાંઈ આપણા ઘરનું બદનામી થાય એમાં મજા આવે તને?
મજા નથી આવતી. પણ ખબર નહીં આજ હું કેવું તમને, આજ તમારી ઉપર મને દાય ચડે છે.
તને ભાન વહી ગઈ, નકર બાપનું અપમાન થાય ને તો આ પૈકેથી તો માથા સુધી હળગી જવો જોઈએ.
હળગી જાઓ નહીં. હવે તમે એના જ ઊભા હતા ને,
તે હું હળગી જાઉં.
હું શું કહું, એ છોકરીનું કાંઈક કરજો, એ મને આમ અલગ જ દેખાય છે.
ગંગા ડોશી આજ હાજે પૈસા ન આપે એટલે કાલ સવારે તારે એક જોડી લુગડા લઈ આવી અને ધામા નાખવાના છે. ખાવાનું, પીવાનું, રહેવાનું બધું એનું, અને નીકળતો નહીં ઘરની બહાર જ્યાં લગી કાવડિયા નો આપે.
નહીં નીકળું, પણ એની છોકરી ઘરમાં પગ તો મૂકવા દે હે ને.
હા, અને તો પૈસા આપી દે. ઘરમાં પગ ન મૂકવા દેવો હોય તો આપણે એને ફળિયા હમું નથી જોવું. પૈસા નો આપે તો તો રહોડાની ચૂલા માથે હોત ને બેસી જઈ, એવું થોડું છે.
એ વાત તમારે હાચી, પણ મને આ છે ને હાવ અલગ લાગે છે. તમને કોક કહીને જાય અને તમે
એ એ એ ભાઈ, તારું ભાષણ બંધ કરીને ભાઈ. એક ધારો કઈ જાય કઈ જાય કઈ જાય સોટો. તને કીધું એને ભાન નથી તો બોલી ગઈ, હવે બીજી વાર બોલે તો મને કહેજે.
તમારી જિંદગીમાં કોઈ દિવસ કોઈ તમારી સામે બોલ્યું તો કયો?
આમ ઘર ભેગો થાને સો કઈ ઉરો સોયટો છે કે તમને કઈ જાય તમને કઈ જાય, ચાલ આમ કરે.